આવનારા સમયમાં વડાપ્રધાન narendra modi ગુજરાતના પ્રવાસે આવવાના છે, તે વિવિધ કાર્યક્રમનું લોકાર્પણ કરવાના છે, બાવન હજાર કરોડ જેટલી રકમ પણ ફાળવવાના છે. ત્યારે કેટલાક નેતાઓ કહી રહ્યા છે કે જ્યારે વડાપ્રધાન narendra modi આવે ત્યારે અમારે તેને સવાલ પૂછવા છે. ત્યારે કોણ છે આ નેતા અને તેને શું સવાલો કરવા છે, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan news સાથે હું છું અમીષા. છવ્વીસ મેના રોજ વડાપ્રધાન narendra modi ગુજરાત પ્રવાસે આવવાના છે, ત્યારે કહેવાય રહ્યું છે કે તે દાહોદ પણ જવાના છે અને આ દાહોદ જવાની વાતને લઈને જ આદિવાસીના નેતા જે ભારતીય આદિવાસી પાર્ટીની શરૂઆત કરી છે તેવા chhotu vasava કહી રહ્યા છે કે જ્યારે વડાપ્રધાન narendra modi આવે ત્યારે અમારે તેને કેટલાક સવાલ કરવા છે કે શું અમારી જે આદિવાસીની જમીન છીનવી રહ્યા છે તે જમીન આદિવાસીઓને ક્યારે મળશે, આદિવાસીઓ પર જે અત્યાચારો થઈ રહ્યા છે તેને કોણ બચાવશે, જે narmada જિલ્લામાં જે statue of unity ખાતે જે ગેરકાયદેસર રીતે દબાણ કરવામાં આવ્યું હતું, ડિમોલેશન પ્રક્રિયા કરવામાં આવી હતી, તેમાં કાયદેસરના જેના ઘર હતા તેઓના ઘર ગેરકાયદેસર રીતે તોડવામાં આવ્યા છે, તેને લઈને પણ ભારતીય આદિવાસી પાર્ટીના chhotu vasavaએ અનેક સવાલો કર્યા છે. તેઓ જ્યારે વડાપ્રધાન narendra modi આવવાના છે તેને શું સવાલ કરવાના છે, શું કહી રહ્યા છે આદિવાસી પાર્ટીના chhotu vasava, તેમને પણ તમે સાંભળો.
તારીખે વડાપ્રધાન દાહોદની અંદર આવી રહ્યા છે, તો ભારત આદિવાસી સંવિધાનિક સેના દ્વારા અમે એનો સખત વિરોધ કરવાના છે અને કરતા રહીશું. જ્યાં જ્યાં આદિવાસી એરિયાની અંદર આવા જે પ્રોગ્રામો ગોઠવીને ચૂંટણી અંકે કરવા માટે અમારા લોકોને દબાવી દેવાના જે ષડયંત્ર જે કરી ચાલી રહ્યા છે એના માટે અમે લડત આપવાના છે, આપી રહ્યા છે ને એનો સખત વિરોધ બી કરવાના છે. કારણ કે અહીંની જે પોલીસ છે એ તો બંધવા મજૂર જ છે, એ મારફતે જ એ લોકો આ બધાને દબાવીને આ ચૂંટણી જીતવા માગે છે. એ સ્પષ્ટ બાબત છે, કેમ કે પોલીસ કશું પણ આ પ્રજાના તરફેણમાં કરવાના એ બંધવા મજૂર બની ગયા છે. જ્યાં બધા મોટા મોટા રાજ્યપાલો રાષ્ટ્રપતિને બંધવા મજૂર બનાવી દીધા, તો આ કોણ છે? મારે એમ કેવું છે, એની પોલીસ છે ને, એ તો એ લોકો કહેશે તે પ્રમાણે કરે છે ને, જે કરી રહ્યા છે અત્યારે. તો આવી જે બાબતો છે એનો અમે સખત વિરોધ કરશું અને અમારા સમાજને બચાવવાની પૂરી કોશિશ કરશું. ભારતના વડાપ્રધાન શ્રી દાહોદની મુલાકાતે છવ્વીસ તારીખે આવી રહ્યા છે, ત્યારે મારે કહેવું છે કે ભારતની અંદર આદિવાસી એરિયા જ્યાં જ્યાં છે, બધા ખનીજ ધારણ કરતા જે એરિયા છે એ એરિયા પડાવી લેવાનું કામ કરવા માટે આજે સ્થાનિક જે ચૂંટણીઓ છે સંસ્થાની, જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એ બધી અંકે કરવા માટે આજે પાકિસ્તાન સાથે જે કંઈક થયું છે અત્યારે એ તો આખા દેશને દુનિયાને ખબર છે કેવી રીતના થયું છે.
તો એના બાના હેઠળ આદિવાસી વિસ્તારમાં ફરીથી ભાજપ જીતે એવા પ્રયાસો કરવા માટે આવી રહ્યા છે. દેશની અંદર બત્રીસ તેત્રીસ રાજ્યના જે વડાપ્રધાન છે એને ગુજરાતમાં શા માટે વારંવાર આવવું પડે છે મારે? પણ આદિવાસી વિસ્તારની અંદર યોજનાના નામે જે ભ્રષ્ટાચાર થયો છે, જે જમીનો છીનવી લીધી છે આદિવાસીઓની, એ છીનવવા માટે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત એ બધી અંકે કરવી પડે, જે અત્યારે થઈ રહ્યું છે. ભરૂચ જિલ્લાની અંદર પણ જે ચોત્રીસ બેઠકો છે જિલ્લા પંચાયતમાં, બાવીસ આદિવાસી ચૂંટાયા છે અને બાવીસમાંથી કોઈ લાયક છે જ નથી. એટલે જે એક એક સીટ ચૂંટાઈ છે, રજપૂતની ચૂંટાઈ છે, પટેલની ચૂંટાઈ છે, એને પ્રમુખ બનાવીને આદિવાસીઓના જે હક અધિકાર છે એને છીનવી લેવાની આ એક મોટી સાજિશ ભાજપ દ્વારા કરી રહ્યા છે. આ એક અંકે કરવા માટે એમના જ માણસો સત્તામાં આવે ને આદિવાસી વિસ્તાર ખતમ થઈ જાય એ જાતની સાજિશ.
તો આ હતા chhotu vasava, જે આવનારા સમયમાં વડાપ્રધાન narendra modi આવશે તેને અનેક સવાલો કરવા છે તેવું તેમનું કહેવું છે. ત્યારે તમારું શું કહેવું છે? જ્યારે વડાપ્રધાન narendra modi આવશે તો chhotu vasava તેમને સવાલ કરશે અને તે સવાલોના જવાબ વડાપ્રધાન narendra modi આપશે અને કાયદેસરની કાર્યવાહી કરીને આદિવાસીઓની જમીન જે છે તેને ફરી બચતી કરશે. તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.